હલો હલો, અવાજ નહીં આવતો કોઈ? લે, આ તો સંપલ હતું. એટલે આ તો હપ્તાવાળાના ફોન હતો. હડો, સારું કર્યું ના ઉપાડ્યો એ, ના ઘેર આવો. આ મારું બેટું નોરતમ રમ્યો એટલે વગે થાક લાગ્યો છે. પગ ચડી મોઢું જોવું પડે. હા, માથું દુખે છે. પીવું તો પડશે, પીધા વગર તો કોમ મગજ નહીં કરે. પીવું તો પડશે જ. રંગા કોબરા કણ જાવું જ પડશે હવે.
આહા. આ હવે તો હુકાઈ ગયા ને ચેવડા મોટા મોટા ભેળા થયા છે. ઉખડી અમે નહીં. ઓહો જગય,
શું કરો કે છે?
કોઈ નહીં, આ ભેડા વેણા.
પેડા તમે તો શાકભાજી નું કહેતા નહીં, વાઈ છે ખૂબ તોય.
લ્યો લઈ જો.
હવે હાલ શાકભાજી નહીં જોતી.
તો
યાર, પૈસા પડ્યા તો હાલો ને થોડા.
પૈસા તો જ.
ઓવે ઓવે,
ચમ આ શું કરવા?
થોડું પીવું છે, અત્યારમાં પીધું નહીં કે તો માથું દુખે છે.
ઓવે એવું છે?
હમ.
જગાઈ, પેલા ફૂલાને શું કર્યું?
બોલો. કેમ, ફૂલાનું શું કર્યું એટલે?
હા, તમને ખબર જ નહીં?
ના, મને કોઈ ખબર નહીં.
તમને ભલે ખબર ના રહી, પણ તમને હું ડોબ્યા વગર નહીં મેલું હવે.
હા, ઓવે.
શું?
કોઈ નહીં.
હા,
કોઈ યાદ નહીં મન તો.
અલા તમારે ઝઘડો તો છે નોરતમ.
નોરતમ ઝઘડો? મારે કોઈ ઝઘડો જ નહીં છો.
યાદ કરો.
કોઈ યાદ જ નહીં.
પણ અમારે બહાર તો તમે ખબર હે ફૂલેનું ઘઉં દબાયું તું?
એટલે ફૂલેનું ગળું હું શું કામ દબાવું?
એટલે તમને થાપા સોડી હતી કે?
હા.
ઓવે.
એટલે ફૂલે કદી પણ થાપો ના છોડી.
એટલે હું એકલો નતો એ.
તો?
પેલા બંકઈ હતા, પછી ભૂપતે હતા.
એવું છે?
ઓવે.
તો મને તો ખબર નહીં.
એટલે તમે નશામાં હતા ને તેમાં ખબર નહીં.
તો મૂકી એમ કરો.
હા.
તમે મને 50 રૂપિયા આલો.
ઓવે.
અને હું વળી પીવા દઉં ને વળી મને યાદ આવી જાય તો.
એવું છે?
હા.
હા, તાણી આલુ કેટલા આલુ?
50 રૂપિયા આલો ને.
પાસા તો નહીં.
આમ તો યાર માગો જ ના, પણ હવારમાં હવારમાં થોડું મૂડી કરાવવી પડે.
ઓવે ઓવે.
તો એટલે લાવો ને તમે.
લ્યો, માર પાસે સી આટલા વી રાખો.
યાર આ પૈસા નહીં તાન શું છે, 20 રૂપિયા તો આલો યાર.
એ તો શાકભાજી લાવવા જોવી.
શાકભાજી તો હાલ તો વેડતા થાય.
આ તો પછી બે ટક ના ચાલે કે?
હાર થોડો એ તો કશો વાંધો નહીં, આ તો 20 રૂપિયા તમે ડૂસ થઈને આવશો તો.
એ તો ખાલી બોણી જ કરાવી છે કે?
હવે બોણી કરાવી છે. લડો હું આવું હો.
અને ફૂલે મેલતા ના.
એ તો મને યાદ આવશે ને.
ઓવે.
તો ભૂલાઈને નહીં મેલું.
જગઈ.
હા.
એવું જોવાનું તો મને બહુ મજા આવે. હું શું કહું તાણી?
હા.
હોભળો.
બોલો બોલો.
ચાણ તો ભેગા થાવ તમે એને.
હું હાલ તો પેક મારા તું.
એટલે મને કહો કે હું એ આવું કે?
હું આવું, પાછો આવું છું પીન.
તો વાથરે જ નીકળો છો?
હા, વાથીને નીકળ્યું ને પા રંગા કોબરા વાથીને નીકળ્યા હતા.
હોય તો વહેલો વહેલો નીકળી ગયો, તમારે કોઈ 10 વાગે નહીં ઉઠતો.
એમ?
હોય.
તો હું તરત આવું ને કે માલ બધો વેચાઈ જાય.
અને હટ આવજો, મને લઈને જાજો.
એ હારું હો.
એ હારું.
તમે કોઈ શાકભાજી વેણો.
એ અમુ વેણતો જશે એકણ. જો જો, ભલે ઘરના વી તો ભાગવા પડ્યા, પણ આ ફૂલે અંદર મેલા એમ નહીં. તમે હમણાં મગજમાં સડશે, થોડુંક મજા જાય ને એટલે ખબર પડશે. જો તાણ.
મારું બેટું રાતે કે છે કે ઝઘડો છે તમારે, અને ફૂલે મને થાપ છોડી છે કે હું ફૂલે થાપ છોડી છે? આ ફૂલે મારું ગળું દબાયું છે કે હું એનું ગળું દબાયું છે? આ મારું બેટું કોઈ ખબર પડતી નહીં. અને તોય ફૂલે મને થાપ છોડી છે તો ફૂલાને હું મેલ્યો તો નહીં જ. ફૂલે તમે ગયા હતા આણી આજ. આ તો કે છે કીધું ને તો કોઈક બીજે કીધું ને મને વળી તો જ્યાં ફૂલે યાર.
આ ઝઘડું મારું બેટું છે, એકલો ને એકલો વિચારતો ને વિચારતો હેડ્યો આવે. ચમ માથે હાથ મેકીને હેડ્યો આવે?
લાવતો રંગે લાવતો, માલ લાવતો. લો પૈસા.
પૈસા પૈસા.
પૈસા એ તો તમને મળી જાય હોદ ના હો.
તમે યાર હાલતા નહીં, તે દાડે નહીં હાલે એક રૂપિયો.
એટલે યાર હાલ દે છું તમે યાર.
કાયમે હાલ લ્યો, કેટલો લેવું છે?
યાર ગરાક છું હું તમારો યાર.
આ હોદના હાલશે કોમ?
હા, વધનાર લેવો.
નક્કી?
નક્કી નક્કી.
નક વળી ફેર ને આલો એક કે હો. આ તો ઠેલો ને લાયો તો ભૂલી ગયો.
એટલે યાર પૈસા તું કાઠું હેડે એટલે હો.
એ તો સારું, પણ હવે ભૂલ ના થાય આખો દાડી હો.
એ હા.
અને હાસુ હું કોક વાત હોભળી હતી, આ કોક તમારે પેલો માથાકૂટ છે ફૂલાઈને ને તમારે
શેની? યાર ચો માથા કર તમે યાર?
એટલે આ કે થાપો સોડી છે એને.
એવું છે એમ?
હા.
તમે મને પીવા દો પાછી એની વાત.
સારું પીરો હળો, તમે પીવો તો ખરી. તમને આજ તો સગડાવો પીવો, મળે તો નહીં રહેતું કે માલ જેવો.
માલ એકદમ કોરો છે, તમે આમ મસ્ત માલ રાખો.
હા, બીજું લે, આલ્યા તા ભરો ભરો, બીજું પીવો ભરો હો, બે પીવો.
લાવો ને લે યાર. આમ હારા માણસ છો તમે.
હા, થોડે ખટક કરો, મારે ગ્રાહક આવતા હોય પણ તમારે વાજે ના ઊભું રહેવાનું હોય.
આવું ઉતરતું નહીં મારું બેટું.
સારું, તને હેડો પર હેડો ઓય, ફટોફટ વાત ખાલી કરવાની ઓય.
અને શું કહેતા હતા?
એ કહેતા હતા બધા, મને તો વાત હોભળી હતી કે થાપો સોડે છે, નોરતો જોવા જતા ચોક.
થાપો ભાઈ યાર મને.
હા, તમને જ સોડી છે એમ કહેતા હતા. તમે નાના મોટાનું મોઢું રાખતા નહીં યાર.
યાર બીજા પક્ષ તો હું કોઈનું મોઢું નહીં રાખતો.
સારું હળો, તમે હવે હેડો પર ને, મારે કોઈ ગ્રાહક આવતો હોય ને એટલે.
આ રીતના ફૂલ્યાને મસળી નાખો યાર અમે.
હા, એ ગમે છે મસળો, અમારે કોઈ ના જોવાનું, તમે હેડો પર હેડો.
ફૂલ્યા તું જો ફૂલ્યા, તન મેલું તો નીત નું આજ. તારે જો હંતા હોય હંતાઈ જાજે.
આ બાજરી આવી છે પણ કહણા પૈસા નહીં, સારી છે થોડી. કોઈ ભલવાર જ નહીં બાજરીમાં, ચકલા ખાઈ ગયા કહણા. આવો જગઈ.
હવ પેલી તો મને એક વાતનો જવાબ આલ, ગામમાં મારી ઇજ્જત કેટલી?
હા, તમારી ઇજ્જત?
હા.
રાતે તમે તો ફૂલે માર્યા છે ને, તમારી ઇજ્જત છું.
ના મારું બેટું બધા કે તને ફૂલે મારા ફૂલે મારા, હું માર ખાવા વાળા મને જ ચમ નહીં ખબર? કોણ કહેતું તને?
આખા ગામમાં વાતો હતી,
આખા ચેણું છોકરા છોકરાને ખબર પડી ગઈ છે.
બધાને ખબર પડી છે.
લા યાર, શું તું જુઠ્ઠું નથી બોલ.
તો યાર કાન જઈને પૂછીને તો કહો.
જે હોય હાસુ જ મન કે છે.
હા, શું જ કહું છું જો.
તો ફૂલ્યાન હું નહીં મેલું, આજે નહીં મેલું, કાલે નહીં મેલું.
જો તમારે જે કરવું એ કરો, અમારે શું?
એ તો તું જોઈ લેજે, હું ફૂલ્યાન શું દાળા લાવું છું. ફૂલ્યા, એ ફૂલ્યા, આજ તો તારા ધોકેથી તને જ મારું. યા, બહાર નીકળ માઈક આંગલે, આજ તો તારા ધોકે તને જ મારું. ફૂલ્યા, તું ઘર પે સડી ગયો હોય તો ઉતરી જાજે, તને મેલું નહીં આજ.
લે, આ પેલો નવરાત્રી ઝઘડો કર્યો, આ દુશ્મન પાછો આવ્યો છે ઝઘડો. મારે પાછો થઈને જવું. આ પીન ઝઘડો કરવા જ આવ્યો છે. મારા મને કે હોય વાત છે કે હોય થઈને નીકળતો હશે, પણ આ તો મારા ઘેર જ આવ્યો ઝઘડો કરવા જ. પેલું કરવું પણ દારૂડિયા ના બોલું.
ફૂલ્યા,
નવરાત્રી ઝઘડો કર્યો પણ આવ્યો ઘેર.
નીકળ બહાર. પતરા પે સડી ગયો તો નીકળ દે બહાર, ઉતર દે ભોય. માઈક આંગલી, ઘરમાં ચો હંતો નહીં તું? નીકળ. રાજે તું આમ વધારે બોલતો તો ખહુર. નીકળ બહાર, નીકળ બહાર, નીકળ.
મારી વાત તો બસ, કેમ આવ્યો તું?
ચમ આવ્યો એમ?
હા,
રાતે તમે મને ચમ માર્યો તો?
મારો તો શું વળી, એ તો તું દારૂ પીને આવ્યો તો માતાજીએ બગાડવા એટલે દારૂ પીને આવ્યો એટલે મારે તો મારવો જ પડે તને. તું બોલતો નતો સીધું એટલે.
ના યાર, મારી ઇજ્જત ની બધી જ્યાં જ્યાં છોકરાએ મને કીધી.
એ કોઈ કે પીને આવરાય માતાજીએ આમાં સારી રીતે આયોજન કર્યું હતું તો તું એ બગાડ્યું એક દારૂ પીને.
તારી મને કીધું હોત ને તો હું ના પીવો.
તે તું હાજો હોતા તને કહું કે પીધેલો હોત છે જ ના કહું તને.
તારી મને કીધું જ નહીં તો પછી ના હું હાજો હોય.
તે પીધેલો હતો નતું કીધું.
બીજી વાત શું થતી, તઈ મને માર્યો ચમ ઈ કો પેલા.
એટલે હવે શું કરી લે તું માર્યો એટલે શું કર્યું? હું ઘેર આવીને મારા.
શું કરી લે એમ?
હા.
એટલે આ એકથી ધોકા તારા પગ ભાઈ નાખ્યો.
તો ધોકો લઈને આ પગ ભાગવાની હિંમત છે પેલા તારી?
મારું બેટું આ તો બીવાય એમ જ નહીં. કોણ હતા?
તું હવે ઘેર જતો રહે, સોનો મોનો મને જવા દે.
એટલે ઘેર નહીં જવાનું.
અલા જગા માપે રે. અને આ શર્ટ તું છોડ.
તન હું નતું કીધું રાતે
તું શર્ટ છોડજી.
મેલું તો નીંદ. હાલ અત્યારે મને ચેટલો પા કેસે કઈ રહ્યા. પછી એક છોકરા મને કીધું કે તમને તો ફૂલે માર્યા.
કોને કીધું?
મારી ઇજ્જત ઇજ્જત ચી ના જી.
પણ ઇજ્જત તો ચો છે, અમે પીપીન રાશીએ તું કુટુંબમાં ઇજ્જત રાશીએ.
એટલે પીવું તો ખરા યાર, એટલે પીવું તો ખરા યાર.
એટલે પીધો તો એટલે તને કાઢો જ તાણ હું.
તમે યાર મને કીધું ના એટલે હું ભાઈ પીને જ આવું કે
તો મારી વાત એક હોભળ.
શું?
તું બેસ પેલા શાંતિ બેસ, મારી વાત હોભળ.
બે આવવાનો તો નહીં.
આ જગા મોજ બેસ તું
બે આવું કે? હા રોડો બે હો, બંદૂક લઈને ના આવતા.
બેસ, હું હાલ જ આવું. આ જગડું દારૂ છે ને, અમે પડ્યું છે તે એક ગ્લાસ એને આલું કે એટલે ઠરી જાય. લે પી.
એટલે આ શું હે?
આ દેશી એકદમ કડક માલ.
હા,
પીતો જો.
મારો બેટો કડક માલ છે ને તમે વઢિયાળી નાખી હતી
વરિયાળ નાખેલી બધું કમ્પ્લીટ જ છે માલ.
ફૂલે. હું શું કહું તમને?
બોલો.
હું તમને આવ્યો તો મારવા અને તમે મને કોરું પાયું.
હા.
એટલે હવે તમારે હવે તમે મને આટલો પ્રેમ ભાવથી પાયું એટલે હવે તમારે હવે મારું મન રાખીને તમારે પીવું પડશે.
ના જગ્યાએ આ તો હું નહીં લીધું, કોઈ દાડો નહીં પીધું.
થોડું થોડું આટલું આટલું ખાલી થોડું પીવું જ પડશે. મારું મન રાખો યાર.
તો તમે ઝઘડો ભૂલી જાજો, થોડુંક પીવું, તમારું મન રાખો.
ના ઝઘડો તો હું ભૂલી જાય, તમે પીવો ને હવે.
પપ્પા થા જ નહીં.
ના ના કોઈ ના થાય.
જગા યાર નોહે નો હેડવા માંડી.
એટલે યાર તમે તો બધું કોઈ કેમ પેલું કર્યું પડું.
મને તો બળાય પેટમાં કોક થાય છે.
ચલો થોડું થોડું
એટલે જગા વધારે પડી જાય.
થોડું યાર પીવો ને લે યાર તમે. અને હું શું કહું,
હા.
તમારા દિલમાં મારી આટલી ઇજ્જત હતી
તો ઇજ્જત તો હોય જ કે તારી ઇજ્જત હું ના કરી.
તો યાર મને કીધું કેમ ના તમે?
એટલે ભૂલી ગયો તો.
એટલે તમે યાર ઠેલો છો કે ગોદા છો?
તને ચોખ્ખો દાસ હોય એમ.
તો યાર થોડું હળી પેક મારો પૂરું.
હા મારું. હવે જે કઈ થોડું તમે મારો.
ના યાર, તમે પેક મારો પૂરું.
ના ના, થોડું મારું મન તો રાખો.
લાવો લાવો. તમે માલ સારો લાવ્યો.
અરે બેને કાકડો થયો તો કે એટલે લાવ્યો તો.
ભેંસ માટે લાવ્યો તો એમ?
હોય.
પીધો પીધો, હવે મન ના કે તમે પીવો એમ, તમે પીધો.
એટલે કે હવે થોડું વધુ પીજો કે.
ના યાર, આપણે હવે નહીં પીધો.
ના ના, મારું મન રાખો.
એટલે ફૂલાઈ હું નહીં પીવું.
ના ના, મારું મન રાખો થોડું.
થોડું તમે પીધો ને લો ને યાર, તમે મારું મન તો રાખતા નહીં.
પણ હું તો આજ લીધું એટલે મને વધારે ચડી જાય યાર.
લે.
હવે તો ભરાઈ ગયું, હવે બહાર આવે એમ છે.
કમ કમી આવે મન, તમે પીવો.
આહા, લાકડા મોકડું વેટાડી જ છે. બેઠા બેઠા છે કે શું વાતો કરી હતી? જવા દી બાજુ.
ફૂલાઈ.
બોલ જગા.
તમે યાર મારા ભાઈ જેવા કેવો હો.
ફુલાઈ.
આપણા ભાઈ જ જગા એ જા.
હા જગાઈ.
કે છે.
આ શું કરો તમે?
પીવા છે, ચમ શું કરે છે?
હા.
પીવા છે.
ના ના, હું નહીં પીતો.
પીવું છે?
ના ના, હું પીતો નહીં.
ના પીતા હોય તો શું કામ આયા તાણે હોય?
અને તમે બે લડાણ નહીં?
આમ ચો લડાયા ના હા.
અમે તો ભાઈ છે.
ભાઈ છો તો જગત તમને મારતા હોય ને?
મને મારે તો?
હા.
તમે જુઠ્ઠું યાર બોલો, ફૂલાય કે હું નહીં માર્યો?
અને ફૂલાઈ, તમારા નળદી તમે નાજી ગળાની?
મારે દબાઈ હતી.
હા. તમે ભેગા કેમ બેઠા છો?
માર નાળે ઓને દબાઈ હતી તાણે.
ઓએ.
મને તો ઓને હાલ પાયું છે તો કોઈ યાદ જ નહીં આવી.
હવે આ ભીજલા હતા, તમે તો હાજર હતા કે?
માર નાળે તમ દબાઈ હતી. માર નાળે તમ દબાઈ હતી જગા.
એ ફૂલા, તું આ ગલત કર્યો.
ઉભો થા તું, ઉભો થા.
ઉભા તો ઉભા તો, મને તો જોવાની મજા આવશે હવે. આ હાજી દેખણ મેલા હતા તને લેવલ ઉભો છો હવે.
ફૂલા.
આહા, વાહ જગે વાહ.
કીધું તું નહીં મેલો.
સની દેવલ જેવો જ ગળતો થોડા તમે હો. આહા, એટલે સોડને પડતા છે આ તો.
પડ્યું ને, પડ્યું ને.
ઓએ.
આ શનિ દેવલ મેલે જ નહીં આ. જબર હા ના મેલો જબર જબર જો બેહવા દે મને આટલી.
કે છે મારું
નહીં મેલો મો.
ના મેલો મેલો. એટલે આ બાજુ પડશે. એટલે બે બે પડી ગયા તો
પાલન પાલન ફૂલા પાલન.
પાડ્યો પાડ્યો શનિ દેવલે.
ના ના મેલો યાર.
આ હજી દેવગન ઉભા થયા આયા.
અલા મારું ફાળ્યું પડે.
જગા મારું, તમે કહેતા હતા હજી મારું.
મારો મારો.
હે જગલા
ફૂલા નહીં મેલું તને.
હા હા શનિ દેવલ વાળો કમ ઉખાડ્યો તો અને હા મેલજે નહીં. આ પડી હમણાં આ ચાકા મેલે જ ના આવે.
અરે
એક મકા ચાકો અને એક દેવા શનિ દેવલ મેલી જ ના, બે ભેગા જાતી હવે.
ના મેલું આજ તને.
તને તો હું મારા વગર નહીં મેલું. મને ફૂલ્યો ચમ કીધો?
તો મને જગો તમ કીધો જગલો.
આ વાત છે ને તો દવાખાનું નહીં આંગળે, એના કરતી હોય મેલ લે.
આ વાત છે ને તો ઘેરે નહીં તું જિંદગી મેલ લઈને કે લોહી આવશે. આવ રડવું આપણે બેન.
આ મારી મુઠ્ઠીનો ગળદો જ કાપી તને તો ખાલી અજય દેવગનનો.
આ 2 કિલોનો હાથ છે, 2 કિલોનો ખબર પડી?
એટલે 2.5 કિલો નો.
2.5 કિલોનો હાથ છે.
આ 4 કિલોનો.
તારા મોઢા પર પડશે ને તો તારું મોઢું ભમી જાહે. પાડો મોઢું ભમાણી નાખ્યું.
કે છે હિંમત છે ને?
એટલે શાકા તમને પાડ્યો.
અલા હું પડે મને ખબર જ નહીં તો.
આ શાકા મેલે જ ના હો.
આઈ ધ હેડ.
હાથનો પંજો આપા દે.
આ મારો બનાસકોઠો.